લક્ષ ફોર મુસ્કાન ટીમ દ્વારા આજે vadodara શહેરની હોસ્પિટલ ખાતે ટીમ એસેસમેન્ટ માટે પહોંચી. vadodara સયાજી હોસ્પિટલમાં Ministry of Health and Family કલ્યાણ દ્વારા આવેલી ટીમ એસેસમેન્ટ માટે સયાજી હોસ્પિટલ ખાતે પહોંચી. એસેસમેન્ટ માટે આવી પહોંચેલી ટીમ vadodara શહેરની સયાજી હોસ્પિટલના વિવિધ વિભાગમાં ચકાસણી કરશે. આ ટીમે vadodara શહેરમાં 2 દિવસ રોકાણ કરશે, સાથે સયાજી હોસ્પિટલના વિવિધ ડિપાર્ટમેન્ટો ખાતે જઈને મુલાકાત લેશે અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા આપેલા નિર્દેશ પ્રમાણે તમામ પ્રકારની ચકાસણી કરવામાં આવશે અને લાગતા ડિપાર્ટમેન્ટને સલાહ સૂચન કરવામાં આવશે. આ ટીમ દ્વારા vadodara શહેરની સયાજી હોસ્પિટલ ખાતે 2 દિવસ ચકાસણી કર્યા બાદ તમામ રિપોર્ટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને મોકલવામાં આવશે.
मैं डॉक्टर रूप कुमार हूँ। ये आज इनको मुस्कान और लक्ष्य का असेसमेंट हो रहा है। गवर्नमेंट इंडिया के तरफ से इधर ये असेसमेंट करने के लिए भेजा हुआ है। तो जो भी असेसमेंट चल रहा है उसमें क्या क्या तरक्की कर रहा है और कोई गैप्स है तो गवर्नमेंट ऑफ इंडिया को रिपोर्ट दे देंगे। Thank you.
હું અહીંયા ડૉક્ટર કુકડિયા, સ્ટેટ અહીંયા હોસ્પિટલમાં હું ક્વોલિટી કંટ્રોલ મેડિકલ ઓફિસર છું. આજે આપણે જે ટીમ આવેલી છે તે નેશનલ એસેસમેન્ટ માટે ટીમ આવેલી છે. નેશનલ એસેસમેન્ટ બે વિંગનું છે, આપણે મેટર્નલ એન્ડ ચાઇલ્ડ કેરનું છે અને એની અંદર એમસીએચ વિંગ માટે આપણે કરીએ છીએ. આપણે ઓલરેડી સ્ટેટ સર્ટિફાઈડ થઈએ છીએ. બે કેટેગરી હોય છે, લક્ષ અને મુસ્કાન, બરાબર? લક્ષ હોય છે આપણે લેબર રૂમ અને મેટર્નિટી કોમ્પ્લિકેશન્સ માટે અને મુસ્કાન હોય છે પીડિયાટ્રિક સર્વિસીસ માટે. ચાઇલ્ડ ફ્રેન્ડલી પીડિયાટ્રિક સર્વિસીસ આપણે આપવા માગીએ છીએ. એના માટે આપણે સ્ટેટ ક્વોલિફાઈડ થયા છે. હવે નેશનલ એસેસમેન્ટ માટે બે એસેસર આવ્યા છે, જે ડૉક્ટર રૂપકુમાર બોયા અને એક મેડમ છે સૌમ્યા બહંતો. બે બે જણા આવ્યા છે. નેશનલ એસેસમેન્ટ આપણે 2 દિવસ માટે ચાલશે, આજ ને કાલે બંને દિવસ માટે. ફર્સ્ટ એ લોકોએ પહેલું આપણું પ્રેઝન્ટેશન જોયું છે. હવે ત્યારબાદ હવે બધી જગ્યાએ ઓપીડી બિલ્ડિંગ અત્યારે જોઈ રહ્યા છે. ત્યારબાદ આગળ ગાયનેક અને બંને ડિપાર્ટમેન્ટ જોશે, બરાબર.